ડભોઈ શહેરની શ્રેષ્ઠ જાણીતી સંસ્થા શ્રી એમ.એચ. દયારામ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓએ તારીખ 28 ડિસેમ્બર 2024થી 31 ડિસેમ્બર 2024 3 દિવસીય વાર્ષિક રમતોત્સવ ડિસેમ્બર 2024 શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત તમામ શાળાઓના વિદ્યાર્થીઓને વાર્ષિક રમોત્સવમાં 288 વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ. માંગ ક્રિકેટ વિજેતા ટીમને ટ્રોફી અને રનર અપ ટીમને ટ્રોફી તથા અન્ય રમતો સંગીત ખુરશી, લીંબુ ચમચી, 100 મીટર દોડ, ચેસ, કેરમ, લોટ ફૂકાનિયું જેવી રમતોમાં વિદ્યાર્થીઓને ગોલ્ડ તથા સિલ્વર મેડલ અને ટ્રોફી આપી પ્રોત્સાહિત કર્યા હતા, જેમાં 70 વિદ્યાર્થીઓને ગોલ્ડ તથા સિલ્વર મેડલ આપ્યા હતા. જેવી જુદી જુદી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પ્રમુખ શ્રી શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબના માર્ગદર્શન હેઠળ શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી સુનિલભાઈ તથા સુપરવાઇઝર શ્રી યોગેશભાઈ, અનિલભાઈ ચાવડા સાહેબ, લાલજી સાહેબ તથા ચૌધરી સાહેબ તેમજ શાળા સ્ટાફ પરિવારના સહકારથી રમતોત્સવનો સુંદર આયોજન થયું હતું. રમતમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી વિજેતા વિદ્યાર્થીઓને શાળા તેમજ દયારામની મંડળ તરફથી ક્રિકેટની વિજેતા ટીમ અને અન્ય ટીમને ટ્રોફી અને પ્રમાણપત્ર લખી આપી સન્માન કરવામાં આવ્યા હતા અને દરેક રમતોમાં પ્રથમ અને દ્વિતીય નંબરે વિજેતા થયેલા ખેલાડીઓને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલની સાથે પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા. દયારામ કેળવણી મંડળના પ્રમુખ સાહેબ શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબ તમામ ખેલાડીઓને અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. યોગેશભાઈ પટેલ, રિપોર્ટર ફઝલ રજાક ખત્રી, GPK news, Dabhoi.
Okay સાહેબ.
શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત દયારામ કેમ્પસની શાળાઓ દ્વારા શ્રી એમ.એચ. દયારામ શારદા મંદિરમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ દ્વારા અને શિક્ષકો દ્વારા વાર્ષિક રમોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું. તેમાં ક્રિકેટ, ચેસ, કેરમ, લીંબુ ચમચી, કોથળા દોડ, લોટ ફૂંકણિયું, સંગીત ખુરશી વિવિધ રમતોમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો. વિદ્યાર્થીઓ જે ભાગ લીધો એમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ હાજર રહેલા હતા. 3 દિવસ, તારીખ 28, 30 અને 31 ડિસેમ્બરના રોજ આ કાર્યક્રમ છેલ્લા સમાપનમાં ઇનામ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈજી ભોયવાલા સાહેબ હાજર રહી વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી. રનઅપ ટીમને પણ ટ્રોફી એનાયત કરવામાં આવી. બાકીના તમામ વિજેતાઓને, બાકીના તમામ વિદ્યાર્થીઓને મેડલ દ્વારા ઉત્સાહિત કરી અને પ્રોત્સાહન ઇનામ પૂરું પાડવામાં આવ્યું. આમ સમગ્ર ઇનામ કાર્યક્રમ પણ સફળ રહ્યો અને વાર્ષિક રમોત્સવ શ્રી દયારામ કેળવણી મંડળમાં પ્રમુખ શ્રી દીપકભાઈ બોરવાલાના હસ્તક સારામાં સારો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આશરે કેટલા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે?
આશરે લગભગ 170 વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું.